મકડાલા સ્મશાન ભૂમિમાં 10,000થી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના મકડાલા ગામે એસસી એસટી સ્મશાન ભૂમિમાં 10,000થી વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાની જગ્યાઓનો આજરોજ મિત્તલબેન પટેલે સ્થળ મુલાકાત લીધી. બેનશ્રીએ તે ખૂબ જ રાજીપો વ્યક્ત કર્યો હતો. એમને એ પણ કહ્યું હતું કે જે દિવસે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવાનો હોય એ દિવસે ગ્રામજનોને જાહેર આમંત્રણ આપીને ગ્રામજનો સાથે શિવ મંદિરથી ડીજે સાથે યાત્રા કાઢીને વૃક્ષ પૂજન કરીને વૃક્ષારોપણનો કાર્યક્રમ સફળ બનાવવાનો છે. સ્થળની મુલાકાત પછી મારા ઘેર જમીને ગરીબ પરિવાર સ્વ પચાણભાઈ ભીખાભાઈ નાઈના ઘરની મુલાકાત બેનશ્રીને કરાવી. આ પરિવારને રહેવા માટે ઘર નથી અને આવકનો કોઈ સ્ત્રોત નથી, એટલે દર મહિને મિત્તલબેનની સંસ્થા દ્વારા રાશન અપાવવા માટે અને આ પરિવારને પાકું ઘર સુવિધા સાથે બનાવી આપવા માટે ગામના પ્રથમ નાગરિક તરીકે મેં અને પૂર્વ સરપંચ હમીરભાઈના સુપુત્ર નરસિંહભાઈ સાથે મળીને બેનશ્રીને રજૂઆત કરી. બેનશ્રીએ કહ્યું કે ગ્રામજનોની 20% લોકભાગીદારી હશે તો હું 80% સંસ્થાના દાતાઓ દ્વારા પચાણબાના વિધવા પત્ની દિવાળીબેનને રહેવા માટે મકાન બનાવી આપીશ. બનાવવા મિત્તલબેનની સંસ્થા દ્વારા મકાન બનાવી આપવાની જાહેરાત કરવા બદલ ગ્રામજનો વતી ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પાઠવવામાં આવ્યો હતો. સિદ્ધરાજસિંહ વાઘેલા, દિયોદર.